કોટડા રોહા ગામના નવીન જીવરાજ મારૂના ખેતરમાં ધાણાનું વાવેતર. કોટડા રોહા ગામના નવીન જીવરાજ મારૂના ખેતરમાં ધાણાનું વાવેતર થયેલ છે, જેમાં મોલ સારું થાય છે. ધાણાનું પાક લહેરાઈ રહ્યું છે. મોલ સારો થવાની ધારણા છે. ભાવ 1 કિલોના રૂપિયા 100ની આસપાસ છે. તુવર, આખી તુવરનું પાક કરેલ તેના ભાવ 1 કિલોના રૂપિયા 100ની આસપાસ વેચાણ કરેલ છે. પાણીની સગવડ હોવાથી વળતર સારું એવું મળી રહ્યું છે. કચ્છમાં જ્યાં પાણીની સગવડ છે ત્યાં બધા પાક થાય છે. સરકારશ્રીની મીઠી નજરથી ખેડૂતોને પણ સારા ભાવ આવે છે. હવે કચ્છમાંથી મુંબઈ, મહારાષ્ટ્ર, ગુજરાત, કચ્છના ખેડૂતોને ક્યાંય જવાની જરૂર નથી. કચ્છમાં બધા પાક હવે મકબલ થાય છે એવું નવીનભાઈ જણાવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.